આ જંબુદ્વીપમાં ભરત ક્ષેત્રમાં પૃથ્વીપુર નામના નગરની અંદર પુષ્પકેતુ નામે રાજા હતો. તેને પુષ્પવતી નામે રાણી હતી. તેમને એક પુત્ર પુત્રી યુગલ જન્મ પામ્યા. તેમનું નામ, પુત્રનું નામ પુષ્પચુલ અને પુત્રીનું નામ પુષ્પચુલા રાખ્યું. આ બંને ભાઈ બહેન વચ્ચે એટલો બધો પ્રેમ હતો કે એક ક્ષણનો પણ જો વિયોગ થઈ જાય તો બંને મરવા જેવા થઈ જતા હતા. આ જોઈને પુષ્પકેતુ રાજાએ વિચાર કર્યો કે જો હું આ બંનેને જુદે જુદે ઠેકાણે પરણાવીશ તો બંને એકબીજાના વિયોગને કારણે મૃત્યુ પામશે, એટલે બંનેને એક જ જગ્યાએ બન એ બંનેને જ હું પરણાવી દઉં તો ઠીક. આમ વિચારીને રાજાએ રાણી પુષ્પવતીનો વિરોધ હોવા છતાં પણ એ બંનેના પરસ્પર લગ્ન કર્યા. એટલે પુષ્પવતી રાણી અતિ વૈરાગ્ય વૈરાગ્ય પામી. તેણે દીક્ષા લીધી. દીક્ષા લઈને તપશ્ચર્યા કરીને દેવલોકમાં દેવતા થઈ. કેટલાક સમયે પુષ્પકેતુ રાજા પણ મૃત્યુ પામ્યો. હવે આ બાજુ પુષ્પચુલ રાજા થયો. તે પુષ્પચુલાની સાથે વિષય સુખ ભોગવતો પોતાનો સમય વિતાવવા લાગ્યો. પુષ્પવતી રાણી જે દેવ થઈ હતી તેણે અવધિ જ્ઞાન વડે પુત્ર પુત્રીનું આવા પ્રકારનું અકાર્ય જોઈને વિચાર કર્યો, ઓહો, આ સંસારમાં કામાંધ પુરુષો કાર્ય કે અકાર્યનો વિચાર કરતા જ નથી. આ જોઈને પૂર્વના પ્રેમને કારણે પુષ્પચુલાએ પુષ્પવતીએ પુષ્પચુલાને સ્વપ્નમાં મહાભય ઉત્પન્ન કરનારા નરક દેખાડ્યા. આ જોઈને ભય પામેલી પુષ્પચુલાએ જાગ્રત થઈને તે સ્વપ્નનો વૃત્તાંત પતિને કહ્યો. પછી રાજાએ સવારના સમયની અંદર અનેક ધર્મવાળા ધર્માધિપતિઓને બોલાવીને તેમને નરક કેવા હોય એવો પ્રશ્ન કર્યો. તેના જવાબમાં કોઈએ ગર્ભવાસને નરક કહ્યું, કોઈએ કેદખાનાને નરક કહ્યું, કોઈએ ગરીબીને અને કોઈએ પરતંત્રતાપણાને નરક કહ્યું. આ બધું સાંભળીને રાણીએ કહ્યું કે નરક એવા પ્રકારના નથી હોતા.
પછી રાજાએ એ જ નગરની અંદર રહેલા અર્ણિકાપુત્ર આચાર્યને બોલાવીને નરકનું સ્વરૂપ પૂછ્યું. ત્યારે અર્ણિકાપુત્રએ કહ્યું, હે રાજા, નરક સાત છે. સારે તે નરક પૃથ્વી ક્ષેત્રમાં ઉત્પન્ન થયેલી વેદના હોય છે. પાંચ નરકમાં ક્ષેત્ર વેદના, અન્યોન્યકૃત વેદના હોય છે અને પ્રથમની નરકમાં તે બે પ્રકારની ઉપરાંત બીજી પરમાધામીકૃત વેદના હોય છે વગેરે. નરકનું જેવું સ્વરૂપ હતું તેવું સાંભળીને રાણીએ આચાર્યને પૂછ્યું, ઓહો, આપને પણ મારા જેવું સ્વપ્ન આવ્યું છે કે શું? ગુરુએ કહ્યું, અમને કોઈ સ્વપ્ન નથી આવ્યું, પરંતુ જીનેશ્વરે કહેલા આગમથી અમે તેનું એવું સ્વરૂપ જાણીએ છીએ. રાણીએ પૂછ્યું, કયા કર્મથી પ્રાણી નરકે જાય? ગુરુએ કહ્યું કે મહા આરંભ આદિ કરવાથી અને વિષય સેવન આદિથી જીવ નરકે જાય છે. આ પ્રકારે ઉપદેશ સાંભળીને રાજાએ તેમને પાછા મોકલ્યા. બીજી રાત્રે પેલા દેવતાએ પુષ્પચૂલાને સ્વપ્નમાં સ્વર્ગના સુખ બતાવ્યા. તે વૃત્તાંત જાણીને રાણીએ રાજાને કહ્યું. ત્યારે રાજાએ ફરીથી બધા જ ધર્માવલંબીઓને બોલાવીને સ્વર્ગનું સ્વરૂપ પૂછ્યું. તેના ઉત્તરમાં તેઓ બોલ્યા કે મનમાં ચિંતવેલું સુખ પ્રાપ્ત થાય એ જ સ્વર્ગ. તેમના જવાબોથી સંતોષકારક ખુલાસો ન થવાથી રાજાએ અર્ણિકાપુત્ર આચાર્યને બોલાવીને સ્વર્ગનું સ્વરૂપ પૂછ્યું. ત્યારે ગુરુએ દેવતાઓ અખંડ યૌવનવાળા, જરા રહિત, નિરૂપમ સુખવાળા વગેરે અલંકારને ધારણ કરનારા હોય છે. પહેલા બત્રીસ દેવલોકમાં બત્રીસ લાખ વિમાન છે, બીજામાં અઠ્યાવીસ લાખ વિમાન છે. આ પ્રકારે સ્વર્ગનું જેવું સ્વરૂપ હતું તેવું કહ્યું. આ સાંભળીને રાણીએ શ્રદ્ધાપૂર્વક પૂછ્યું કે હે ગુરુ, સ્વર્ગના સુખ કેવી રીતે પ્રાપ્ત થાય? ગુરુ બોલ્યા, શ્રાવક ધર્મ અથવા સાધુ ધર્મનું સારી રીતે સેવન કરવાથી સ્વર્ગના સુખ પ્રાપ્ત થાય છે. આ સાંભળીને પ્રતિબોધ પામેલી રાણીએ પુષ્પચૂલ રાજાને કહ્યું કે હે નાથ, મને ચારિત્ર લેવાની આજ્ઞા આપો. ત્યારે રાજાએ કહ્યું કે તારો વિયોગ એક ક્ષણવાર પણ હું સહન કરી શકું નથી તેમ નથી. તો પણ રાજીએ રાણીએ ઘણો આગ્રહ કર્યો. ત્યારે રાજાએ કહ્યું કે જો તું હંમેશા અહીંયા જ રહેવાનું નક્કી કરે અને મારે ઘેરથી જ આહાર ગ્રહણ કરવાનું કબૂલ કરે તો હું ચારિત્રની સંમતિ આપું. આ સાંભળીને રાણીએ તે વચન અંગીકાર કર્યો. આહાર વગેરે ત્યાંથી લેવાનું નક્કી કર્યું. રાજા એ મોટા ઉત્સવ ઉત્સવપૂર્વક અર્ણિકાપુત્ર આચાર્ય પાસે રાણીને દીક્ષા અપાવી. કેટલાક કાળ પછી આચાર્યે શ્રુત જ્ઞાનના ઉપયોગથી દુષ્કાળ પડવાનો સંભવ જાણીને પોતાના ગચ્છને બીજા દેશમાં મોકલ્યો અને પોતે વૃદ્ધ હોવાથી ત્યાં જ રહ્યા. તે વખતે પુષ્પચુલા સાધ્વી નિર્દોષ આહાર લાવીને આપવા વડે ગુરુની વિયાવચ્ચ કરવા લાગી. અનુક્રમે શુભ ધ્યાન વડે ક્ષપક શ્રેણી પર આરૂઢ થઈને તે કેવલ જ્ઞાન પામી. તો પણ ગુરુની સેવા કરવાની બંધ ન કરી. ઉલટી ગુરુની ઈચ્છા અનુસાર આહાર લાવી આપીને તેમને સેવા કરવા લાગી. તેથી એક દિવસ ગુરુએ તેને પૂછ્યું કે તું મારા મનની ઈચ્છાને હંમેશા સી રીતે જાણે છે? સાધ્વીએ જવાબ આપ્યો કે હે પૂજ્ય, જેની પાસે નિરંતર રહે તેની મનોવૃત્તિ કેમ ન જાણે? એક વખત વરસાદ વરસતો હતો, તે વખતે પણ તેણે આહાર લાવી આપ્યો. ત્યારે સૂર્યે પૂછ્યું, હે પુત્રી, તું શ્રુતને જાણે છે છતાં આવા વરસાદમાં આહાર કેમ લાવી? તેણે કહ્યું, જે જે પ્રદેશમાં અચિત અપકાયની વૃષ્ટિ થતી હતી તે તે પ્રદેશમાં ચાલીને હું આહાર લાવી છું, તેથી આ આહાર અશુદ્ધ નથી. ગુરુએ પૂછ્યું, તે અચિત પ્રદેશ સી રીતે જાણ્યો? તેણે કહ્યું, જ્ઞાન વડે. સૂર્યે કહ્યું, પ્રતિપાતી જ્ઞાન વડે કે અપ્રતિપાતી જ્ઞાન વડે? તે બોલી, અપ્રતિપાતી જ્ઞાન વડે, એટલે કે કેવલ જ્ઞાન વડે. આ સાંભળીને આચાર્યએ કહ્યું, ઓહો, મેં કેવળીની આસાધના કરી. એમ કહીને તેમને મિચ્છામી દુક્કડમ આપ્યું. પછી આચાર્યએ તેમને પૂછ્યું કે હું મોક્ષ પામીશ કે નહીં? કેવલીએ કહ્યું, તમને ગંગા નદી ઉતરતા કેવળ જ્ઞાન પ્રાપ્ત થશે. તે સાંભળીને આચાર્ય ગંગા નદી પાર કરવા માટે કેટલાક લોકોની સાથે નાવમાં બેઠા, પરંતુ જે બાજુ તે બેસે તે બાજુ નાવ નમવા લાગી. એવી રીતે દરેક બાજુએ આચાર્ય બેઠા, બધા જ સ્થાન નમવા લાગ્યા. પછી સૂરી મધ્યમાં બેઠા ત્યારે આખું વહાણ ડૂબવા લાગ્યું. આચાર્ય પૂર્વભવની અંદર પોતાનું પત્નીનું અપમાન કર્યું હતું. એ સ્ત્રી મરીને વ્યંતરી થઈ હતી. તે આચાર્યને આવી રીતે ઉપા ઉપદ્રવ કરતી હતી. તેથી લોકોએ આચાર્યને જ ઉપાડીને પાણીની અંદર નાખ્યા. તે વખતે પેલી વ્યંતરીએ પાણીની અંદર સૂડી ઉભર કરી, તેમાં આચાર્યને પોરવ્યા. તો પણ આચાર્ય તો ઓહો, મારા દેહના લોહી વડે અફકાઈના જીવો મરણ પામે છે એમ જીવદયાની ભાવના કરવા લાગ્યા. એમ શુભ ભાવની વૃદ્ધિ થતાં સર્વ કર્મનો ક્ષય કરીને અંતઃકૃત કેવલી થઈને તેઓ તરત જ મોક્ષે ગયા. તે વખતે નજીકમાં રહેલા દેવોએ તેમનો કેવળ જ્ઞાનનો મહોત્સવ કર્યો.
આ પ્રમાણે અર્ણિકાપુત્ર આચાર્ય અપકાયના જીવોની વિરાધનાનો દોષનો પ્રાયશ્ચિત કરતા કરતા કેવલ જ્ઞાન પામી મોક્ષમાં ગયા.